નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજે ધોરણ બાર અને ગુજકેટનું પરિણામ વોટ્સએપ નંબર પર સીટ નંબર મોકલતા પરિણામ મળશે. સરકાર નવી યોજના બનાવી રહી, મતદાન નેવું ટકા સુધી લઈ જવા સોસાયટીઓમાં જ હવે મતદાન મથકો ઊભા કરવામાં આવશે. ટ્રફ સક્રિય થતાં ત્રણ દિવસ વરસાદની આગાહી, વાતાવરણમાં પલટો, ગરમી ચાર ડિગ્રી ઘટી સડત્રીસ પોઈન્ટ ચારે પહોંચી. તાપમાન બેતાળીસથી ઘટીને અડત્રીસ ડિગ્રી પાર પહોંચ્યું. સાણંદ પંથકમાં એક જ દિવસમાં તાપમાનમાં ચાર ડિગ્રીનો ઘટાડો. સંભવતઃ ઓગસ્ટથી સપ્ટેમ્બર વચ્ચે રફ હીરાની હરાજી કરશે બોત્સવાનાની ઓકાવાંગો કંપની, સુરતમાં ડાયરેક્ટ રફ હીરા વેચશે. અમદાવાદમાં પણ વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. મહત્તમ તાપમાન સામાન્યથી ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી અને શનિવાર કરતાં ચાર પોઈન્ટ ઝીરો ડિગ્રી ગગડીને સડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. આગામી ત્રણ દિવસો દરમિયાન અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. દરિયાકાંઠે સર્જાયેલા પ્રેશરને કારણે આગામી સાત અને આઠમી મેના રોજ વાદળછાયું વાતાવરણ વચ્ચે કેટલીક જગ્યાએ હળવા છાંટા પડવાની સંભાવના છે. આગામી ચાર દિવસ દરમિયાન આંશિક વાદળો વચ્ચે ધૂળની ડમરીઓનું જોર વધુ રહેશે, તેમજ દસથી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ઉનાળામાં માવઠા જેવો માહોલ છવાયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું પડ્યું છે, ત્યારે ગાંધીનગરમાં પણ તેની અસર જોવા મળી રહી છે. રવિવારે કાંઈક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ગાંધીનગરમાં સવારે તાપમાન ઓગણત્રીસ ડિગ્રી નોંધાયું હતું. બપોર સુધીમાં તાપમાન ચોત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ છે. ભેજનું પ્રમાણ સુડતાલીસ ટકા રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે.
દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારો પર જોવા મળી રહેલ સાયક્લોનિક સર્ક્યુલેશનથી ગુજરાતમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કેટલાક ભાગોમાં માવઠું થયું હતું. આ સંજોગોમાં ભાવનગરમાં ચાળીસ કિલોમીટરની તોફાની ઝડપે પવન પણ ફૂંકાયો હતો. પાંચ મેને સોમવારથી સમગ્ર રાજ્યમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓમાં પાંત્રીસ દિવસે ઉનાળુ વેકેશનનો આરંભ થયો છે. ત્યારબાદ તારીખ નવ જૂનથી બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ શિક્ષણ સત્રનો આરંભ થશે. બોર્ડ દ્વારા શૈક્ષણિક કેલેન્ડર જાહેર કર્યા મુજબ નવા વર્ષમાં બસો ઓગણપચાસ દિવસ શૈક્ષણિક કાર્ય વધારવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા આ વર્ષે વહેલી પૂર્ણ થઈ છે. આજે પાંચ મે બે હજાર પચીસના રોજ ધોરણ બાર અને ગુજકેટનું પરિણામ પણ જાહેર થવાનું છે. આ વર્ષે સામાન્ય પ્રવાહના કુલ ચાર લાખ ત્રેવીસ હજાર નવસો નવ અને સાયન્સમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા હતા. લોકસભા વિધાનસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી નેવું ટકા સુધી લઈ જવા સરકાર નવી યોજના બનાવી રહી છે. ચારસો પચાસથી વધુ મતદાર હોય તેવી સોસાયટીમાં મતદાન મથક ઊભા કરવા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. કલેક્ટર કચેરી અને મ્યુનિસિપલે શહેરની તમામ સોસાયટીઓમાં ક્લબ હાઉસ કે ઓફિસ એરિયામાં મતદાન મથક ઊભું કરવા યોજના બનાવી છે. અરબી સમુદ્રના ઉત્તર પૂર્વ અને રાજસ્થાનના દક્ષિણ પૂર્વ વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મધ્યપ્રદેશથી લઈને ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી ટ્રફની સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસરોથી રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. પાંચથી આઠ મે દરમિયાન અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી હળવા વરસાદની વકી છે. રાજ્યમાં હવામાન વિભાગે દસ તારીખ સુધી માવઠાની આગાહી કરી છે. ત્યારે રવિવારે સવારથી જ રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. અન્ય જિલ્લામાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અમદાવાદ ગ્રામ્યના સાણંદ તાલુકાના વિસ્તારમાં એક જ દિવસમાં ગરમીમાં ચાર ડિગ્રીનો ઘટાડો થયો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.